દશકાવાળી બાદબાકી શીખવી છે ને? ચાલો, તો પેલી રકમ કઈ છે?
74.
અને બીજી રકમ?
35.
74માં આપણે 35 આપવાના છે, બરોબર ને? તો પેલી રકમમાં પેલા એકમમાં કેટલા છે?
એકમમાં 4.
હાલો, 4 છૂટા લઈ લો, રાખી દો. દશકમાં કેટલા છે?
7.
તો 7 લઈ લો. 7, સરસ. હવે 4માંથી 5 બાદ થશે. 4 રૂપિયા છે, 5 રૂપિયા આપણે આપી શકશું? તો દસકો લેવો પડશે ને? તે દસકો હાલો. હા, ત્યાંથી એક નોટ લેશો એટલે અહીંયા કેટલી નોટ વધશે? રાખી દો 10. 4 છૂટા પાસે કેટલા થયા આપણી પાસે ટોટલ?
14.
14. તો હવે આપણે 5 રૂપિયા આપવાના છે, તો આપણી પાસે છૂટા 5 રૂપિયા છે, તો 10ના છૂટા કરાવી લો. તો હવે કેટલા છૂટા થઈ ગયા ટોટલ આપણી પાસે?
14.
14. તો હવે 14માંથી આપણે કેટલા આપવાના છે?
14માંથી 5.
તો 5 આપી દો. હા, હવે કેટલા હોય આપણી આગળ?
9.
9. હા, તો લખો એકમમાં 9. હા, દશકમાં કેટલી નોટો છે આપણી આગળ?
6.
કેટલી આપવાની છે?
3.
3. તો 3 આપી દો. હવે કેટલી વધી આપણી પાસે?
3.
હા, તો લખો એ દશકમાં 3. કયો? 39. સરસ.